Junagadh Sakkarbaug પ્રાણી સંગ્રહાલય ખાતે ઉનાળાની કાળઝાળ ગરમીને મૂંગા તૃણાહારી પશુઓ માટે અને પ્રાણીઓ માટે 2000 કિલો ઘાસ તેમજ પક્ષીઓ માટે ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં પક્ષીઓ માટે ખાસ 500 કિલો ફ્રૂટ્સની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ પાંજરા ઉપર નેટની વ્યવસ્થા કરવામાં આવી છે અને સરીસૃપ પ્રાણીઓ માટે ફોગર્સની વ્યવસ્થા સાથે શાહુડી જેવા સસ્તન પર પ્રાણીઓ માટે તેમના પિંજરામાં બરફની પાટ સહિતની વ્યવસ્થા કરવામાં આવે છે, જ્યારે તૃણભક્ષી પ્રાણીઓ માટે અલગ અલગ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે.
આપણે ઓઆરએસ સપ્લિમેન્ટ્સ મૂકતા રહીએ છીએ. આ સિવાય એમનું સવાર સાંજ બંને ટાઈમ અને આમ તો 24 કલાક એનું કન્ટિન્યુઅસ જે આપણે મોનિટરિંગ કરતા હોઈએ છીએ કે જેની અંદર કોઈ પણ પ્રાણી છે એમને જો આપણને એવું ફીલ થાય કે આ ડિહાઇડ્રેશનનો શિકાર બન્યું છે તો તુરંત જ આપણે એને મેડિકલ ટ્રીટમેન્ટ આપી શકીએ. આ સિવાય જે મોટા તૃણાહારી પ્રાણીઓ છે એમના માટે આપણે ગ્રીન ફોડર્સ એટલે કે લીલો ચારો મંગાવીએ છીએ કે જે આશરે 2-1 હજાર કિલો જેટલો હોય છે ડેઇલીનો. તો એ જે ચારો હોય છે એ અલગ અલગ પ્રાણીઓમાં આપણે ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ અને એમને પૂરતો ગ્રીન ચારો એકદમ તાજો મળે કે જેથી એમના શરીરની અંદર પાણીનું પ્રમાણ સપ્રમાણ જળવાઈ રહે અને એમને પણ ડિહાઇડ્રેશન ના થાય એવું ધ્યાન રાખવામાં આવે છે. આ સાથે જ એમના જે પીવાના પાણીના સ્ત્રોત હોય છે એની અંદર આપણે ઓઆરએસ સપ્લિમેન્ટ તો નાખીએ જ છીએ અને એમને પણ ગ્રીન શેડ મળી રહે એવી પણ એમના પાંજરાઓમાં વ્યવસ્થા કરી છે. આ સિવાય એમને ઠંડક ત્વરિતે મળે એટલા માટે આપણે ફોગર સિસ્ટમ લગાવવામાં આવી છે. જે મોટા બિગ કેટ્સ છે કે જે માંસાહારી પ્રાણીઓ છે, માંસાહારી પ્રાણીઓની અંદર આપણને થોડું ગરમીને લીધે ખોરાકનો ઘટાડો જોવા મળે છે અને એમને ખોરાક થોડો ઓછો થઈ જાય છે, પરંતુ એમને એમની સામે આપણે જે પાણી હોય છે એમની રિક્વાયરમેન્ટ વધી જાય છે, તો એ ઓઆરએસ સપ્લિમેન્ટ સાથેનું પાણી, આ સિવાય એમના જે એન્ક્લોઝર્સ છે એમની અંદર આપણે બરફના મોટા જે પીસ હોય છે એ પણ મૂકી રાખીએ છીએ કે જેમનાથી એમને વાતાવરણ ઠંડુ રાખવામાં મદદ મળે. એમના જે પાણીના બેસવાના જે કુંડ હોય છે એમાં પણ આપણે બરફ નાખીએ છીએ કે જેમાં ટેમ્પરેચર ઓછું થતાં એ પાણીમાં મતલબ સહારો લઈ શકે છે. એમને જમીનથી ઉપર આપણે માંચડાઓ રાખીએ છીએ કે જેમાં એ બેસે તો એમને ઠંડી હવા જે ચાલતી હોય એ તરત જ લાગે અને આ સિવાય જે બહારનું 40-45 ડિગ્રી જે ટેમ્પરેચર હોય છે એના કરતાં 10એક ડિગ્રી ઓછું ટેમ્પરેચર રહે તો એમના બોડીને અનુકૂળ રહે છે. આ સિવાય જે સરીસૃપ છે એમના માટે પણ આપણે આ રેતીની વ્યવસ્થા કરી છે કે જેના ઉપર આપણે કન્ટિન્યુઅસ ફોગસ ચલાવીએ તો એ રેતી થોડી ઠંડી થાય અને ઠંડી રેતીની અંદર એ આશરો મેળવી શકે અને એમને ગરમીથી રક્ષણ મળી શકે. આમ તમામ વન્ય પ્રાણીઓ માટે આપણે અલગ અલગ જાતની આવી વ્યવસ્થાઓ કરી છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.